રમેશ, મારે જવાનો ટાઈમ થઈ ગયો ભાઈ. કોણ જાણે ક્યારે મળશું આપણે.
મળવાનું તો બધું ઠીક છે, પણ મને એક જ વાતનું દુઃખ છે કે હું આઈપીએલ કોની સાથે જોઈશ, ક્રિકેટ કોની સાથે રમીશ? તું સ્વર્ગમાં જાસ ને તો મને પછી સપનામાં આવીને કહેજે કે ઉપર સ્વર્ગમાં ક્રિકેટ રમાય છે કે નહીં.
જરૂર. રમેશ, એ રમેશ!
બોલ સુરેશ.
તે મને કીધું હતું ને કે સ્વર્ગમાં જા પછી સપનામાં આવીને મને કહેજે.
હા.
તો તારા માટે બે ખબર છે, એક સારી અને એક ખરાબ.
પેલા સારી ખબર કે.
સારી ખબર એ છે કે સ્વર્ગમાં ક્રિકેટ રમાય છે.
અને ખરાબ ખબર?
આવતા રવિવારે સ્વર્ગ ને નર્કનો મેચ છે, એમાં સ્વર્ગ તરફથી બોલિંગ તારે કરવાની છે.
No, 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 no.